તોય ભાગ ચેલૈયા હાંભળ ને મારી વાત રે, બાલુડા હાંભળ મારી વાત. એ આંગણે એક બાવો આવ્યો, માવતર તારા મારવા બેઠા. એ આંગણે એક બાવો આવ્યો, માવતર તારા.
ભાગી જા ચેલૈયા, અહીંથી વયો જા. અને ત્યારે ચેલૈયાના મુખમાંથી શબ્દ નીકળ્યા કે ભાગું તો મારી ભૂમિકા લાજે અને બોરિંગ ન ઝીલે ભાર. અરે ભાગું નહીં, હું સગાળશા શેઠનો દીકરો છું, જેની દાન આપવામાં કોઈ દી હાથ એનો પાછો પડ્યો નથી, એવા સુરવીરનો હું દીકરો હોઉં અને એક સંતને માટે જો આજ મારો આ શરીર જો એને માટે અપાતું હોય ને તો મારાથી ભગાય નહીં, મારે તો ત્યાં જાવું જોઈએ. આ ચેલૈયો પોતાના ઘર તરફ સામેથી હાલતો થયો છે. સામે જોયું તો સગાળશા શેઠ એને લેવા આવે. ચેલૈયાને જોયો સગાળશા શેઠે, આંખમાંથી અશ્રુ વયા ગયા છે કે આજ આ કુમળો મારો બાળક, જેને વાતની તો કઈ ખબર જ નથી, હે? પેલા વ્યક્તિએ કીધું તો એ સગાળશા શેઠને ખબર નથી. આજ ચેલૈયાને લેવા, હું તને લેવા આવ્યો છું. હા પિતાશ્રી, હાલો. અને તમારા આંખની અંદર આ આંસુ કેમ છે? મને બધી ખબર છે, આપણી આ કોઈ સંત આવ્યા છે અને તમે મને મારીને એને ખવડાવવાના છો ને. હાલો પિતાશ્રી, તમારે આંખની અંદર અશ્રુ આજ સારા નથી લાગતા. અને આજ ઈ દીકરો સગાળશા શેઠની સાથે ઘરે ગયો. ઘરે જઈ અને દેવી ચંગાવતી જોવે ચેલૈયાની સામે, આહા હા, ચેલૈયો આવી ગયો છે. ચેલૈયાને જેવો ભગવાને જોયો ને ત્યારે પરમાત્માના મુખમાંથી શબ્દ નીકળ્યા, પેલા મારી વાત સાંભળો, દીકરાને મને ખવડાવવો છે એ બધી વાત મને મંજૂર છે, પણ જોઈજો આંખમાં આહુડું આવું ન જોઈ. જો તમારી આંખમાં આહુડું આવ્યું ને તો હું ખાય નહીં, જમીશ નહીં. અને એમનેમ નહીં, તમારા પત્નીને કહો કે સુંદર મજાના શણગાર સજે અને પછી એ તમારા ચેલૈયાના મસ્તકને છેદન કરો અને મસ્તકને ખાંડણીયામાં નાખી એને ખાંડી અને પછી મને ખવડાવો તો જ હું ખાઉં.
જો તો ખરા, હે? અને આજ એ ચેલૈયાને મસ્તકનું છેદન કરે. સુંદર મજાના શણગાર દેવી ચંગાવતીએ સેજા છે. હૃદય ઉપર ભાર મૂકી, હે, આંખમાં અશ્રુ તો આવવા ન દેવાય. જો આંસુડું આવે તો સંત જમે નહીં. અને આજ હૃદય ઉપર ભાર મૂકી અને દેવી ચંગાવતી એ આજ ચેલૈયાને ખાંડે.
એ મારા, એ મારા, એ હાલરડે પડી અડતાલ, એ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર, ખમા ખમા તુને જાજી ખમા. અમે જાણ્યું ચેલૈયાને પરણાવશું.
જય હો.
અરે રે, એની જાડીની જોડ સુજાન, પણ ઓ સીતાના, ઓ સીતાના તેરા વિયા એને એ સ્વર્ગથી ઉતર્યા વિમાન, કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર.